મદન મોહના આપણે વાત 3-4 દિવસથી કરી રહ્યા છીએ. એમાં રસ નિષ્પત્તિ, પ્રેમાનંદના આખ્યાન હોય તો રસ નિષ્પત્તિની ચર્ચા કરવાની મજા આવે. એક કરતાં વધારે રસનું નિરૂપણ હોય, એકમાંથી બીજા રસમાં સંક્રાંતિ હોય, પણ શામળ રસ નિરૂપણમાં એવી કાબેલિયત ધરાવતો વાર્તાકાર નથી. એટલે મદન મોહના એની પદ્ય વાર્તામાં મદન અને મોહનાના ગુપ્ત સ્નેહ લગ્ન, વિરહ અને પછી ફરીથી થતા મિલનની કથા છે એ આપણે વાર્તામાં જાણી. આ જોતા એનો પ્રધાન રસ શૃંગાર હોય એવી આપણે અપેક્ષા રાખી શકીએ. મોહનાના ઉત્તરના ખરાપણા માટે મોહના અને શુકદેવ પંડિત વચ્ચે થયેલી તકરાર અને બંને સાચા છો એવું કહી બેઉની તકરાર સમાવતા મદનનું બુદ્ધિ ચાતુર્ય અને પછી મોહનાને થતું મદનનું દર્શન, જે પહેલી નજરનો પ્રેમ છે. મોહનાના આગ્રહથી એ બેનું ગાંધર્વ લગ્ન થાય. સંયોગ શૃંગાર માટે અહીં અવકાશ હતો, પણ બે ચાર પંક્તિમાં પતાવી શામળ નાયક નાયિકાને પ્રવાસમાં થોડો વખત રાખે છે, પછી તરત વિખૂટા પાડે છે. એ વખતે વિપ્રલંભ શૃંગારનું કોઈ યાદગાર ઉત્કટ નિરૂપણ જે રીતે ઢોલા મારુમાં છે, જે રીતે માધવાનલ કામકંદલા ની પ્રેમકથામાં છે, એવું કશું નિરૂપણ મદન મોહનામાં મળતું નથી. શામળને પાત્રોના ભાવોના નિરૂપણમાં આમ પણ બહુ રસ નથી. વાર્તાનો કથારસ જ, પ્રસંગ રસ જ શામળ માટે મહત્વનો છે અને એટલે જ શામળ કરતાં પ્રેમાનંદ ઘણો મોટા ગજાનો કવિ છે એવું આપણે કહીએ છીએ. નાયિકાને પાંચ સુંદરીઓ અને નાયકને એક સુંદરીનો સાથ એ કેવી રીતે સાંપડે એની વાત કરે. એ વાત પૂરી થાય પછી વિપ્રલંભના નિરૂપણની તક તે લે અને મોહનાના પુતળાને જોઈને થતી મદનની વ્યાકુળ દશા સચોટતાથી વર્ણવે, પણ તરત જ મદન અને મોહનાનો મેળાપ પણ કરાવી દે. એ પછી સ્ત્રી ભરથારનો સંગ નહીં, નહીં કાયામાં કામ, એ પંક્તિ સૂચવે તેવો સંયમ એ પ્રેમી યુગલ પાળે છે. તેવો જ સંયમ તેમના સર્જક શામળ ભટ્ટે પણ આ કથામાં પાળ્યો છે.
શૃંગાર સંયોગ અને વિપ્રલંભ આ બંને પ્રકારના શૃંગારના ઉત્કટ નિરૂપણ માટે તક હતી, અવકાશ હતો, શક્યતા હતી, પણ શામળે એ શક્યતાનો લાભ લીધો નથી. એટલે જો તમે વાર્તામાં બીજા રસ શોધવા જાઓ તો ગંગસેનની વાત પૂરતો વીર રસ થોડોક અને નાગે મોહનાને આપેલ મણીના કારણે એ જે ચમત્કારિક કામો કરી શકી એમાં અદ્ભુત રસનું નિરૂપણ આપણે જોઈ શકીએ. પણ એ પણ શામળની નિરૂપણ કલાના પરિપાક રૂપે અદ્ભુત આવતો હોય એવું કશું દેખાતું નથી. એટલે રસ નિષ્પત્તિની દૃષ્ટિએ મદન મોહનાને બહુ વખાણ કરી શકાય એવી કૃતિ કહી શકાય એમ નથી. એકમાત્ર રસ છે અને એ છે કથારસ, જેનો શામળ શોખીન માણસ છે. એટલે અન્ય જેને આપણે નવરસ કહીએ છીએ એ રસોનું પ્રમાણ એકદમ નહિવત કહી શકાય એવું છે.